આપણે થંબનેલ અને ટાઇટલમાં જોયું જ હશે કે સૌથી વધારે અનાજ 2025માં અને જાન્યુઆરી મહિનામાં કયા રેશન કાર્ડ ધારકોને મળવાનું છે, બરાબર ને? તો મિત્રો, બન્યા રહેજો વિડીયોના અંત સુધી અને આપણે વિગતવાર દરેક વસ્તુઓની વાત કરવાના છીએ કે કયા કયા રેશન કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળવાનું છે આ જાન્યુઆરી મહિનામાં. તો હવે મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે apl ration card ધારકોને કેટલું અનાજ મળવાપાત્ર છે. તો એમાં પહેલું છે ઘઉં. ઘઉં મિત્રો 12 કિલો કરી દેવામાં આવ્યા છે. આ સભ્યવાઇઝ અલગ અલગ પણ હોઈ શકે, બરાબર ને? ત્યારબાદ છે ફોર્ટિફાઈડ ચોખા. ચોખા છે એ 8 કિલો મળશે અને એ પણ વિના મૂલ્યે. અને ત્યારબાદ છે મીઠું. એ મીઠાની પણ 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, એટલે 1 કિલો મીઠું પણ મળશે. ચણા અને તુવેર દાળ આ જાન્યુઆરી મહિનામાં ફાળવણી કરવામાં આવેલી નથી, બરાબર ને? આટલું રેશન એટલે કે આટલું અનાજ આ apl ration card ધારકોને મળવાપાત્ર છે. ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરીએ કે આપણે bpl ration card ધારકોને કેટલું અનાજ મળશે. તો bpl ration card ધારકોને ઘઉં 15 કિલો મળશે અને ફોર્ટિફાઈડ ચોખા 10 કિલો મળશે. એ બંને વસ્તુઓ વિના મૂલ્યે છે. ત્યારબાદ છે ખાંડ. જાન્યુઆરી મહિનામાં ખાંડની 100% લેખે ફાળવણી કરવામાં આવેલી છે, એટલે 1 કિલોને 750 ગ્રામ ખાંડ પણ મળશે, એના 22 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ છે મીઠું. મીઠાની પણ 100% મુજબની ફાળવણી છે, એટલે 1 કિલો મીઠું પણ મળશે. આટલી વસ્તુઓ આપણા bpl ration card ધારકોને 2025ના જાન્યુઆરી મહિનામાં મળવાપાત્ર છે. ત્યારબાદ હવે આપણે વાત કરીએ કે સૌથી વધારે અનાજનો જથ્થો કયા લોકોને મળવાનો છે. તો એટલે કે સૌથી વધારે અનાજનો જથ્થો કયા રેશન કાર્ડ ધારકોને? મિત્રો, સૌથી વધારે અનાજનો જથ્થો આ અંત્યોદય કાર્ડ ધારકો, એટલે કે જે લોકો પાસે અંત્યોદયનું રેશન કાર્ડ છે એ લોકોને મળવાના છે, બરાબર ને? જાન્યુઆરી મહિનામાં અને 2025માં antyoday ration card ધારકો માટે આપણે વિગતવાર એના જથ્થાની વાત કરીએ તો સૌથી વધારે 20 કિલો ઘઉં અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મળવાના છે, બરાબર ને? અને એ પણ વિનામૂલ્યે. ત્યારબાદ છે ચોખા. ચોખા તો 15 કિલો મળવાના છે, બરાબર ને? અને ત્યારબાદ છે ખાંડ. ખાંડની પણ 1 કિલો લેખે ફાળવણી કરવામાં આવશે, એના લોકોએ એટલે કે એ રેશન કાર્ડ ધારકોએ 15 રૂપિયા ચૂકવવાના રહેશે. અને ત્યારબાદ છે 1 કિલો મીઠું પણ મળશે. એટલે કે સૌથી વધારે અનાજનો જથ્થો આપણા અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મળવાનો છે 37 કિલો. વિડીયો ઉપયોગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.